નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખોટ હાર્દિક ફરી આપનું એકવાર હાર્દિક સ્વાગત કરું છું કિસાન મોલ યુટ્યુબ ચેનલ વતી. તો મિત્રો, આપણે અત્યારે જે મગફળીની બિયારણની વાત કરીએ તો સિત્યોતેર નંબર બલરામ સીડનું આ જે મુન્નાભાઈ નરસિંહભાઈ રામાણીએ વાવેતર કરેલું છે. તો સિત્યોતેર નંબરની માંડવીની વેરાયટી વિશે ખેડૂતભાઈનું શું કેવું છે, તો આપણે ખેડૂતભાઈ સાથે વાત કરીએ કે મુન્નાભાઈ, કે આની અંદર જે સાઈઝમાં કેવું રહ્યું છે આપણે વખતે?
સારું છે.
હમ હમ અને બીજી અધર વેરાયટી બત્રીસ નંબર, ગિરનાર ચાર છે, બાવીસ નંબર, વીસ નંબર, એની વેરાયટી કરતા?
બધી વેરાયટી કરતા આ વેરાયટી સારી લાગે.
હા, અને આમાં દાણા કેટલા આવે છે મગફળી?
દાણા બે દાણા, ત્રણ દાણા.
ત્રણ દાણાનું, મતલબ ત્રણ દાણા જેવું સમાવેશ થાય છે.
હા, ત્રણ દાણા. હા.
અને અંદાજે ઉતારા જેવું કેવું લાગે છે તમને આમાં?
તારો પચીસ મણ ઉપર તો થાય, ત્રીસ મણ જેવું.
પચીસ ત્રીસ મણ જેવું ઉતાર થાય. તો અત્યારે બલરામની જે સિત્યોતેર નંબર વાવેલી છે એ મગફળી તમને બતાવી દઉં કે જે આ મગફળી છે અત્યારે ખેડૂતભાઈ પાસે, આ મગફળીનો છોડવો છે એ પ્રોપર ફ્લાવરિંગ છે, પ્લસ આની અંદર ત્રણ છોડવા ત્રણ દાણાનો સમાવેશ થઈ રહ્યો છે કે કોઈ પણ મગફળી લેમાં ત્રણ નંબર ત્રણ નંબરનો દાણો આવે છે, કે મતલબ ત્રણ દાણા આવે છે. અત્યારે ખેડૂતભાઈએ મગફળી ખેંચેલી છે કે બધા પેલા વેલી વેરાયટી વાવેલી છે, તમે જોઈ શકો છો વેરાયટી, અને આ ત્રણ દાણા છે, તમે એ પણ જોઈ શકો છો કે વેરાયટીની અંદર કેવું છે કે બીજી વેરાયટીમાં હોય મુનાભાઈ કે બધા સિત્યોતેર નંબર ખેડૂતોને વાવવી જોઈએ?
સત્યોતેર વાવ્યું ત્યાં સુધી બીજી નો હોય.
અને સાથે તમે બીજી કંપનીનું સિત્યોતેર વાવેલું છે, બલરામનું વાવેલું છે, એમાં ડિફરન્ટ તફાવત કેવો દેખાય છે?
સત્યોતેર નો બલરામ વાળાનું સારું છે.
સારી વેરાયટી છે.
વેરાયટી સારી છે.
બરોબર. તો મિત્રો ધન્યવાદ કે બલરામ સીડનું જે સિત્યોતેર નંબર છે તમને બતાવી દીધું છે કે સારી વેરાયટી છે, હું છે, તમે જોઈ શકો છો. ધન્યવાદ.